આજે કતલની રાત અને આવતીકાલે તાજાના વિસર્જન ના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયા તળાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી તરપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઉભા કરી છે આજે આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ નો ડીસીપી તેરા એસીપી બે હજાર જેટલા કોન્સ્ટેબલરી બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી ચાર કંપની ને પણ તૈનાત કરી છે સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે એ કંપની રેપિડ એક્શન ફોર્સ ને પણ આપણા તૈનાત કરી છે તો શહેર પોલીસ બહારથી આવેલા અધિકારીઓ

एक प्लेटून पण तैनात રહેશે જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડ્રોનિંગ કે એક્સિડન્ટ કે ફેટાલિટી નો કિસ્સો ના બને તે માટે નિશનાત રવે સાથે ત્યાં तैनात કરવામાં આવી રહ્યું છે સમગ્ર તાજ્યા процеશન દરમિયાન ટ્રાફિક ને કોઈ નડતર રૂપ ના બને નાગરિકો ને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાઇવેટરી ઓર્ડર જારી કરી છે તો मार्ग पर आता निर्बंधित विस्तारों प्रसारित वानो लावा प्रयास न करे नगरजनों ने अपना विनंती तमाम बंदोबस्त व्यवस्था दरमियान कोईपन इमरजेंसी कोई अकस्मातना के हेल्थ इमरजेंसी के किस्सा बने नागरिकों डायल हंड्रेड डायल वन टू मध्यम अपना संपर्क करी सकते પ્રયાસ કરશે આયોજકો દ્વારા ચાર દરવાજાઓ છે ઓલ્ડ સિટી શિક્ષણમાં તો ડીજે નો ઉપયોગ નહીં કરવા માટે આપણા એમના સાથે સંવાદથી નિર્ણ લીધો છે અને કેટલાક આવે એવા કિસ્સાઓ ના બને શાંતિથી આ વિસ્તારમાં તાજા પ્રસારિત થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજકો અને સ્ટેક સાથે સંકલન કરીને આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આવતા આયોજનાને આવતીકાલે યોજનારા કાર્યક્રમ જો સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકના સાથ સહકાર અને સંકલન અને શહેરજનોના સહકારથી પ્રોત્સાહથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે થેન્ક યુ